નમસ્કાર મિત્રો, હાલમાં પડેલા વરસાદને કારણે પાક નુકસાન થયો છે, ત્યારે માનનીય મુખ્યમંત્રી સાહેબે શું આદેશ આપ્યો એ જાણીએ. તમારે નુકસાન થયું છે કે કેમ એ કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો, કયા વિસ્તારમાં. ગુજરાત માહિતી ખાતા તરફથી શું માહિતી આપવામાં આવી છે એ જાણીએ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે રાજ્ય મંત્રીમંડળની બેઠક યોજાઈ. ઓક્ટોબર 2025ના છેલ્લા અઠવાડિયામાં રાજ્યમાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોના પાકને થયેલા નુકસાન તેમજ આર્થિક નુકસાનીમાં સહાયરૂપ થવા અંગે વિસ્તૃત ચર્ચા થઈ. અસરગ્રસ્ત ખેડૂતો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી. બેઠકમાં થયેલી ચર્ચા અંગે રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીએ જણાવ્યું કે હાલના તબક્કે આશરે 10 લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં નુકસાન થયું હોવાનો પ્રાથમિક અંદાજ છે. અસરગ્રસ્ત જિલ્લામાં તાત્કાલિક ધોરણે સર્વે શરૂ કરીને 7 દિવસમાં જ સર્વે પૂર્ણ કરવા મુખ્યમંત્રીશ્રીએ આદેશ આપ્યા. તેમજ અસરગ્રસ્ત ખેડૂતોને ઝડપથી સહાય પૂરી પાડવા કૃષિ પ્રગતિ તેમજ ભૌતિક માધ્યમથી સર્વેની કામગીરી હાથ ધરાશે. હાલમાં પણ એ આગાહી ચાલુ છે એવું હવામાન વિભાગ દ્વારા કહ્યું છે. 1 તારીખ સુધી તેની આગાહી છે વરસાદની. ખેતી નિયામક શ્રી કચેરી 28/10/2025નો આ પત્ર છે, જેની અંદર તાજેતરના ભારે વરસાદને કારણે થયેલ પાક નુકસાની અંગે સર્વે કરવા બાબત, જેની અંદર પણ તાત્કાલિક સર્વેની કામગીરી શરૂ કરવાની સૂચના આપવામાં આવી છે અને કૃષિ પ્રગતિ એપ ઉપર ખેડૂતો પોતે પણ એ વિગતો અપલોડ કરી શકે છે એવી બાબત જણાવી છે. જેમ જેમ આ બાબતે વધુ માહિતી આવતી જશે એમ અમે તમને જણાવતા રહીશું. Thank you, આભાર. નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો.